તમને જે દ્વારકાધીશ બધાને, મારું નામ છે Parth Chavda અને તમે જો છો Parth Chavda YouTube channel. અટાણે થયા ને અટાણે થયા છે છ ને પચાસ, એટલે હાથમાં દસ મિનિટની વાર છે અને આપણે તૈયાર ને બધું થઈ ગયા છીએ. નાસ્તો કરવા બેઠા છીએ. નાસ્તામાં હે ભાખરી, ચા ને દૂધ. દૂધ તો છેલ્લે પીવાનું હોય. અને કાંઈ નહીં, હવે ડાયરેક્ટ સ્કૂલે જાવું, કેમ કે અમારે થોડીક સિચ્યુએશન ટાઈટ છે એટલે સાહેબે કીધું હે બધાએ વહેલું આવી જવાનું, એટલે હવે વહેલું જવાનું ટ્રાય કરશું. તો ફટાફટ નાસ્તો કરીને પછી જાવું આપણે સ્કૂલે. પહેલાં નાસ્તો કરી લે કરી લીધો હે અને હવે સાયકલ બહાર કાઢીએ ને પછી જાય ડાયરેક્ટ સ્કૂલે. બીજું તો કાંઈ નહીં, તો પહેલાં હે ને સાયકલ બહાર કાઢી લઈ. સાયકલ બાયણે કાઢી લીધી છે. એક તો બાયણે નીકળીએ ને દસ વખત તો પાછું અંદર જવું પડે. બાયણે નીકળ્યા હોય, હાલો થઈ ગયું બધું રેડી. મોજા ક્યાં ગયા? મોજા ગોતવા જવાના. એ થઈ જાય પાણીની બોટલ રહી ગઈ, જો હાચંકા રહી ગઈ છે. એ પાણી એમાં નથી, પાણી ભરવા પાછું અંદર જવું જોઈએ. આમાં ને આમાં મોડું થઈ જાય, હવા ત્રણે થઈ ગયા. ફટાફટ એ બધું કામ કરીને પછી જઈએ સ્કૂલે. છીએ ઘરે. આપણે સ્કૂલે ગયા હતા અને ત્યાં કંઈ ઉતરવું નહોતું, કેમ કે ગયા ભેગા છે ને બધા છોકરાઓ ઉપર જતા હતા અને સાહેબો આવતા હતા, એટલે હે ને એને કંઈ ઉતરવું નથી. કાલે રિસેસમાં ઉતાર્યો હતો, રિસેસમાં નથી ઉતાર્યો. તો હવે અટાણે થયા છે બાર, હવા બાર જેવું થયું છે. ઘરે આવતા રહ્યા છીએ અને હવે આરામ બારામ કરશું ને પછી જમીન પાસે જાવ બપોરે અઢી વાગ્યાનું ટ્યુશન. આજ બધા ટ્યુશન ચાલુ જ છે, કાલે નહોતું. એટલે હવે આરામ બારામ કરીએ પછી ખાવા ટાણે જમવા બેસું. હવે થોડીક વાર પછી મળીએ. ઉઠી ગયા છીએ એટલે બે થયા છે, જમવા બેઠા છીએ. જમવામાં હે રોટલી, ગુવાર બટાટાનું શાક, સંભારો એ બધું છે. હજી ઉઠ્યા જ છીએ, ફટાફટ જમીન પછી મળીએ. જઈએ છીએ ટ્યુશનમાં, તૈયાર થઈ ગયા છીએ, ફટાફટ જાય, મોડું થઈ ગયું છે તો ડાયરેક્ટ જાય ટ્યુશનમાં. ટ્યુશનમાં ફટાફટ ટ્યુશનમાં જઈને ટ્યુશન પૂરું થાય પછી મળીએ. છૂટી ગયા છીએ અને હવે જઈએ મંદિરે. જો મંદિર બાજુથી જાઉં, જો ખુલ્લું હશે ને તો દર્શન કરી આવશું, એટલે પાછું આ બાજુ આવું નહીં. નહીં ખુલ્લું હોય દર્શન તો વહી જાઉં ટ્યુશનમાં. તો પહેલાં જઈએ. હવે આવી ગયા છીએ મંદિરે દર્શન કરવા, માળા કરવા. તો તમને દર્શન કરાવીએ, હું માળા કરી લઉં, દર્શન કરી લઉં અને તે પછી આપણે જવાનું હોય ફિઝિક્સના ટ્યુશનમાં. ચારક જેવું થવા જ આવ્યું છે, એટલે ફટાફટ બધું કરી પછી જઈએ.
થઈ ગયા છે અને આપણે જઈએ ફિઝિક્સના ટ્યુશનમાં. તમે દર્શન જોયા જઈશે, ફટાફટ જાય કેમ કે ચાર થઈ જ ગયા છે તો. અને પછી જોઈએ બીજું કંઈ, પછી જાહું લાઇબ્રેરી. મંદિરે તો આવી ગયા એટલે ફટાફટ જઈએ બોલાવા ટ્યુશનમાં. છે ફિઝિક્સના ટ્યુશનમાં. આ ટ્યુશન પૂરું થયા પછી આપણે જાવું લાઇબ્રેરી. ચાર થયા છે, પહેલાં ટ્યુશન પતાવી લઈએ. તો આપણે આવી ગયા છીએ બમચા બાપુની ડેરીએ. આપણે નવરા હતા એટલે દર્શન કરવા આવતા રહ્યા છીએ અને તમને ભજન સંભળાતા જ હશે, ભજન ચાલુ જ હોય અહીંયા. અહીંયા આવીને છે ને અંતરથી મજા આવે. એટલે તમે આ વ્યૂ મેં તમને આખા દર્શન કરાવવા અને આવા વીડિયો મૂકીશ તો જોજો, દર્શન કરજો. અને હવે ડાયરેક્ટ આપણે જાવું લાઇબ્રેરી. તો મંદિરેથી આપણે ગયા હતા લાઇબ્રેરી અને લાઇબ્રેરી પછી ગયા હતા મેગી ખાવા અને અહીંથી પછી જવાના હતા આપણે ટ્યુશનમાં. તો જોવો આ છૂટી ગયા છીએ અને ફટાફટ જાવું ઘરે. અમે પોણા જેવું થઈ ગયું, બહુ મોડું થઈ છે તો જાવું ફટાફટ ઘરે. છીએ ઘરે અને હવે થોડીક વારમાં જમવા બેસું, તો પહેલાં જમવા બેસી જઈએ. બેસી ગયા છીએ અને જમવામાં હે ભાખરીને ચા. તો જમીન પછી સાહિલભાઈની બધા ઘરે આવવાના છે, તો પહેલાં જમી લઈએ. તો અટાણે હમણાં અટાણે અગિયાર જેવું થયું છે અને સાહિલભાઈ ને ઋષિભાઈ બે આવ્યા હતા, પણ આપણે કંઈ ઉતાર્યું નથી. સાહિલભાઈ ઋષિભાઈ બે આવ્યા હતા વાંચવા લખવા અને હવે વયા ગયા છીએ. અને આપણે અટાણે તો વ્લોગ એડિટ કરીએ છીએ, તો એ તો વ્લોગમાં લેતા ભૂલી ગયો, કેમ કે વાંચવા લખવાનું હતું ને એટલે યાદ જ ન આવ્યું જવા ટાણા સુધી. અને તો હવે હું આ વ્લોગને એન્ડ કરું છું. જો તમને આ વ્લોગમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સવારના વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાયમ સવારે આઠ વાગે આપણે વ્લોગ મૂકી દઈએ છીએ. અને તમે આમાં કહેજો કે શું ઇમ્પ્રુવમેન્ટ કરવાની જરૂર છે.
કેવો બ્લોગ બનાવવો જોઈએ, તમે કંઈક તમારું સજેશન હોય તો કમેન્ટ સેક્શનમાં આપી દેજો. અને આપણે અટાણે સબસ્ક્રાઈબર આપણે સો સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે. અટાણે સડસઠ સડસઠ સબસ્ક્રાઈબર છે, સો સબસ્ક્રાઈબરનો અટાણે ટાર્ગેટ રાખીએ છીએ. તો બધા લોકો સબસ્ક્રાઈબ કરજો. અને તમને મેં કીધું એમ કે તમારે કંઈ સુધારવાની જરૂર હોય તો મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો. અને મારા બ્લોગ આવી રીતે જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. કાલનો બ્લોગ હતો એ થોડોક આમ સારા વ્યૂઝ આવ્યા છે કાયમ કાયમના બ્લોગ કરતાં. અને જો કાલે સવારે આપણે સ્કૂલે કોમ્પિટિશન છે, સ્પર્ધા છે, પછી સ્પર્ધામાં આપણે ભાગ નથી, કેમ કે આપણે સિલેક્ટ નહોતા થયા એટલે એમાં નથી. જો મેં આપણે એ મેળ આવશે ને તો વીડિયો ઉતારશું તો મૂકશું ચેનલ ઉપર, નકર નહીં મૂકી શકીએ. એટલે કાલ સવારે સ્પર્ધા તો થવાની, એ આપણે અમારી સ્કૂલે જ છે, તાલુકા લેવલની જે સ્પર્ધા હોય. તો જો શક્ય હશે તો આપણે સરને કહેવું, અને જો વીડિયો ઉતારવા દેશે, ઉતરશે તો મૂકવાની આ પાડશે તો આમાં મૂકશું. બાકી તો હું બ્લોગને એન્ડ કરું છું. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, ગુડ બાય.